શ્રી ગણેશ ચતુર્થી અમારા ભાણેજ ચિરંજીવી સાવન અને એના ધર્મપત્ની ચિરંજીવી પ્રીતિ, એ લોકોના ઘરે શ્યામ સત્વમાં આજે બાપાની પધરામણી થઈ છે અને એ એ રીતે ગણપતિ દાદાની આરાધન કરશે. અહીંયા હું આપને પધારેલ મહેમાનોનો પરિચય કરાવું તો જિજ્ઞેશભાઈના મોટા ભાઈ જિજ્ઞેશ કવિરાજ, આપણા ઉત્તર ગુજરાતનું નહીં પણ સમગ્ર ભારતનું જે એક આપણે ગૌરવ છે કે એના મોટા ભાઈ છે, પરમ માઈ ભક્ત છે. અહીંયા શ્યામ સત્વમાં અન્ય મહેમાનો, અમારા બ્રહ્મભટ્ટ સમાજના પણ અન્ય આગેવાનો, એનો સાવનભાઈના ફાધર, કોર્પોરેટર શ્રી સોમભાઈ પણ અત્યારે હાલ છે અને બંને એ લોકોનો આશીર્વાદ છે આ છોકરાઓ ઉપર અને જેના કારણે અત્યારે આજનો આ કાર્યક્રમ બની રહ્યો છે. માયસેલ્ફ સંજયભાઈ, હું ભાઈ સાવનભાઈના મામા છું. મારી સાથે મારા ધર્મપત્ની પણ આવ્યા છે સ્પેશિયલી. હા, ધન્યવાદ આપનો પણ. નિરંજનાબેન છે, સાવનબેનની મમ્મી, અને મીનાબેન પ્રીતિબેનની મમ્મી છે. સાથે આ સાવનબેનની સાડી છે. મારી ભાણી રિદ્ધિબેન છે અને એનો ભાઈ કંઈ કુંજ ક્યાં છે. અન્ય મહેમાનો પણ અહીંયા મારી સાથે છે. આપ હેલો કુંજભાઈ, how are you? Fine, બરાબર. ચિલ્લર પાર્ટી ક્યાં ગઈ બધી? તો એ લોકો પણ અહીંયા છે. અંશભાઈ, ચલો ભાઈ, અહીંયા જો તમારો બ્લોગ બની રહ્યો છે યુટ્યુબ પર. હા, મારી સામે જો, તમારા ઘરે ગણપતિ લાવ્યા છે તમે, તમને કેવી ફિલિંગ્સ આવી રહી છે?
મસ્ત.
મસ્ત ફિલિંગ્સ આવી રહી છે, બરાબર. તો અત્યારે હાલ આ ચિલ્લર પાર્ટી પણ અત્યારે આનંદ કરી રહી છે. સાથે સાથે હું પણ એમની સાથે છું. બોલો બોલો ગણપતિ ગજાનંદ ભગવાન કી, સત્યનારાયણ ભગવાન કી જય.
ગણપતિ બાપાને પ્રાર્થના કે સાવનભાઈ પ્રીતિ ખૂબ ખૂબ સુખી થાય અને જીવન સારું જાય, ભગવાન પ્રાર્થના.
મામી અને ભુવા ડબલ જે રોલ ભજવતા એમણે પોતાના તરફથી આશીર્વાદ આપ્યા છે. ધન્યવાદ.